હાલ આકરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આકરા ઉનાળામાં લીંબુની માંગ વધુ રહેતી હોય છે. તેવામાં લીંબુની આવક ઓછી હોવાને પગલે તેના ભાવ આસમાને પહોંચ્યા છે. ગત વર્ષે માર્ચ માસની શરૂઆતમાં બજારમાં 60 રૂપિયાના કિલોના ભાવે લીંબુ વેચાતા હતા. હાલ 160 રૂપિયા કિલો મળી રહ્યા છે. તેમાં પણ જે લીલા કલરના કાચા હોય છે તેમાં રસ ઓછો નીકળે છે અને પીળા અને પાકા લીંબુમાં વધારે રસ નીકળે છે. વેપારીઓ બંને મિક્સ કરીને તોલી આપતા હોય છે. બજારમાં હાલ ઉનાળાને લઈને લીંબુની માંગ વધારે છે, તેની સામે આવક ઓછી છે. બજારમાં ગ્રાહકોની ખરીદી સામે તેની સરખામણીમાં એક બાજુ ગરમી અને ઉનાળામાં આવક ઓછી થતાં સાથે રમઝાન માસમાં મુસ્લિમ બિરાદરો રોઝા ઇફતારીમાં લીંબુનો ઉપયોગ વધારે કરતા હોય છે, જેથી ભાવ આસમાને પહોંચતા જ ભાવમાં ઉછાળો આવ્યો છે. તો ચૈત્રી માસમાં ઉછાળો આવશે તેમ લાગી રહ્યું છે. 200 રૂપિયા કિલો સુધી પહોંચવાની શક્યતા સેવાઈ રહી છે.
100 રૂપિયામાં 5 કિલો, 100 રૂપિયામાં 5 કિલો બટાકા, 100 રૂપિયામાં 5 કિલો બટાકા, 20 રૂપિયા કિલો, 50ના 2.5 કિલો.